નમસ્કાર, પ્રણામ, જય માતાજી, જય કુળદેવીમાં. મિત્રો, જે લોકો કહે છે કે અમને અમારા કુળદેવી કોણ છે તે ખબર નથી, અથવા તો કુળદેવી નારાજ છે, કુળદેવી કયા દેવી છે, કુળદેવીનું નામ શું છે, કુળદેવીને પ્રસન્ન કરવા અથવા તો તેમને શોધવા તમામ પ્રયત્નો કરીને થાકી ગયા છો, તેવા લોકો આ વિડીયો જરૂર જોજો. કેમ કે આજે તમને અમે જણાવીશું આ વિડીયોના માધ્યમથી કે અને શાસ્ત્રોતક અને ઋષિ મુનિઓ દ્વારા સિદ્ધ ધાર્મિક કુળદેવી સંબંધિત તમામ સવાલોના જવાબ. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજનો વિડીયો માતાજીના ભક્તો માટે ખાસ છે. તો મિત્રો, જો કુળદેવી માતાજીને માનતા હોવ તો વિડીયોને સાંભળતા પહેલાં લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય કુળદેવીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ભારત દેશમાં હિન્દુ ધર્મ વ્યવસ્થા પ્રમાણે જોઈએ તો યુગો યુગોથી કુળદેવીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. અને મિત્રો, કોઈ પણ હિન્દુ હોય એ કોઈને કોઈ ઋષિ મુનિનો જ વંશજ હશે. જે ગોત્રને જોતાં જ ખ્યાલ આવશે. એ પછી જેનું જેવું કર્મ એ પ્રમાણે જ્ઞાતિમાં વિભાજન થયું. અને એવું કહેવાય છે મિત્રો કે દરેક જાતિ એ કોઈના કોઈ ઋષિ સંતાન જ હશે. એટલે જે કુળદેવી એ ઋષિ મુનિના એટલે કે એ ઋષિ માટે પૂજનીય હતા, એ જ કુળદેવીમાં આજે પણ એ જાતિના લોકો માટે પૂજનીય છે. કુળદેવીનો સંબંધ કોઈ પણ ઘર હોય કે કુટુંબ, એમાં સૌથી નજીકનો સંબંધ જોવા મળે છે. જે કુળદેવતા અથવા કુળદેવીમાં એમાં જોઈએ તો પરિવારનું અને કુળને નકારાત્મક પ્રભાવથી રક્ષા જ કરે છે. હિન્દુ પરંપરા અનુસાર કુળદેવી કે કુળદેવતા એ સૌથી પહેલાં પૂજનીય દેવી દેવતા છે. અને મિત્રો, જ્યારે કોઈ ઘરમાં કોઈ હવન હોય કે કોઈ પૂજા રાખવામાં આવે છે તો પણ સૌથી પહેલી પૂજા તો કુળદેવી અથવા તો કુળદેવતાની જ થાય છે. જે લોકો સાંસારિક જીવન જીવી રહ્યા છે એ લોકોને કુળદેવીની ઉપાસના નિત્ય કરવી જોઈએ. એવા ઘણા પરિવારો જોયા હશે જેને પોતાના કુળદેવી વિશે કોઈ જ ખ્યાલ નહીં હોય, પણ ખ્યાલ નથી માટે આપણા કોઈ કુળદેવી નથી એવું ન સમજવું. તમે ભૂલ્યા છો, પણ તમારા કુળદેવી તો તમારી સાથે જ છે મિત્રો. કોઈને કોઈ પ્રકારે એ તમારી રક્ષા તો કરતા જ હશે. તમારા કુળદેવી તમારી સામે જ છે. તમે લગ્ન સમયે, ફેરા ફરતી વખતે કે કન્યાદાન સમયે જે તે ગોત્રનું નામ બોલવામાં આવે છે તો તે જ ગોત્ર એટલે કે એ જ ઋષિ સંતાન તમે થયા ને એ જ ઋષિના કુળદેવી એ તમારા પણ કુળદેવી થયા. તો હવે તમે શાસ્ત્રોમાં વાંચીને પણ તમે તમારા કુળદેવી કોણ છે એ જાણી શકો છો મિત્રો. દરેક કુળદેવી જે કુળમાં પૂજાતા હોય છે તે કુળ ઉપર એક સુરક્ષા ચક્ર બનાવ્યું હોય છે. જેમ જેમ આપણે એમનું સ્મરણ કરવાનું ઓછું કરતા જઈએ છીએ તેમ તેમ આપણે એમનાથી દૂર થતા જઈશું, તેમ તેમ એ સુરક્ષા ચક્ર પણ દૂર થતું જતું હોય છે અને એ પરિવાર ઉપર અચાનક જ સંકટો આવી પડે છે. જેમ કે કોઈ અચાનક જ અકસ્માત થવો, દેવું થઈ જવું, ધંધામાં નુકસાન આવવું કે પછી પરિવારમાં અંદરો અંદર ઈર્ષા, દેશને લડાઈ થવા માંડે છે. જો તમારા પરિવારને કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત થાય એવું ઈચ્છો છો તો રોજ સવારે અને સાંજે કુળદેવી કે કુળદેવતાના નામનો દીવો અવશ્ય કરજો, જેથી અવિરત કુળદેવી દેવતાની કૃપા વહેતી રહેશે. તમારા પરિવાર ઉપર કુળદેવીની અસીમ કૃપાથી તમારો પરિવાર સુખ, શાંતિ અને સલામતી અનુભવતો હોય છે, જે કદાચ તમે કરોડો રૂપિયા કમાતા લોકોના ઘરમાં નહીં જોઈ શકો. એવું આધ્યાત્મિક તેજ અને સંતોષ તમારા પરિવારમાં જોવા મળશે. અને આ એક સત્ય હકીકત છે કે વર્ષમાં એક વખત શક્ય હોય તો અવશ્ય કુળદેવી કે કુળદેવતાની મુલાકાત લો, એમના મંદિરે એમના સાનિધ્યના દર્શન કરવા જાઓ મિત્રો. વર્ષ દરમિયાનનો જિંદગીનો થાક તમારો ઉતરી ગયાનો અહેસાસ થશે. અવશ્ય જિંદગીમાં પડતી બધી જ મુશ્કેલીઓ અને આવનાર મુશ્કેલીઓ માટે માર્ગદર્શક બની તમારી રક્ષા કરશે અને ખોટા નિર્ણય લેતા તમને રોકશે અને સાચા નિર્ણય માટે માર્ગદર્શક બની તમારી આગળ ચાલશે. અને એટલું જ નહીં મિત્રો, શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જીવનમાં કોઈ પણ દુઃખ વગરનું જીવન જીવવા માટે હંમેશા કુળદેવી કે કુળદેવતાના શરણમાં જવું જ પડે છે. એટલે જ ગામો ગામ આજે પણ કુળદેવી અને કુળદેવતાના મોટા મોટા મંદિરો આસ્થાનું પ્રતીક સમા ઊભા છે. નહીંતર આ જમાનામાં મિત્રો મંદિરે દર્શન કરવા પણ કોણ જાય? જીવનમાં એસો આરામ ભોગવવા હોય ને શારીરિક કષ્ટીને માનસિક બીમારીઓથી મુક્ત રહેવું હોય તો સૌથી સરળ રસ્તો છે કુળદેવી માનું શરણ. એકવાર તમે તમારી જાતને મિત્રો કુળદેવી દેવતાના શરણમાં અર્પણ કરી દેશો પછી જુઓ તમારો બેડો પાર થઈ જશે. પણ મિત્રો શ્રદ્ધા હોવી જોઈએ. આ વિષય મિત્રો શ્રદ્ધાનો છે. આપણા કુળદેવી અને કુળદેવતા આપણી ભાવ અને ભક્તિના ભૂખ્યા છે મિત્રો. જો તેમનામાં શ્રદ્ધા રાખીશું તો આપણને ક્યારેય પણ નુકસાન નહીં થાય અને ક્યારે કોઈ નુકસાન થવા પણ નહીં દે. તો મિત્રો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને તમે જે પણ કુળદેવી માતાને માનતા હો એ કુળદેવી માતાનું નામ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય દેવી માતાજી, જય રામદેવ પીર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.